હે ગુરુ, good morning, welcome back to our new vlog. સ્થાપના કરે છે અને થોડો ઓછો ભાવ છે એટલે ભાભીને ફોન કર્યો છે.
પછી હજુ તો મુહૂર્ત તો સાત વાગ્યાનું, સાત વાગ્યાનું નહીં મુહૂર્ત.
તો બીજું બધું બતાવ ધીરે ધીરે.
બીજું બધું બીજું બોલે તો પછી અમારા હાથે બધો ને.
તારે બધો તો પણ નકર લોકોનું ખબર પડે.
અને શ્રીફળ હે ને બધું નાળા છે, હાથ અડાડે તો કોક થઈ જાય.
વોચ કરી દે, થઈ જાય.
તમારા હાથ એક અડાડે તો નહીં થઈ
ફાઇનલી
લાઈન.
દશામાની વ્રતની તૈયારી થઈ ગઈ છે. દીવો પ્રગટાવવાનો સમય થઈ ગયો છે. સવાર સાત વાગ્યાથી કરીને સાડા આઠ સુધીનો ટાઈમ છે, એટલે હવે દીવો પ્રગટાવશે નંદુ. બધા ટેણી આવી જશે પગ લાવવા માટે, ભાભી આવ્યા છે અને સિલું બી બેસી ગયા છે. છેલ્લે છેલ્લે પ્રગટે. ફાઇનલી આપણા દશામાના વ્રતનું બધું મતલબ વિધિ વિધાન કરી દીધું છે. સવારે વહેલા ઉઠ્યા, નાયા ધોયા, અગરબત્તી કરી અને પાઠ ઢાળ્યો અને આરતી કરી, પૂજા કરી અને પછી વાર્તા બી વાંચી લીધી છે. ટેણી બી આવી જતી. સીલું સીલું ઢોળ ઢોળતો નહીં, બધું ઢોળી આસ્યો. સવારની રમે હે ને ફોન ભાડીને જેવી દોડે છે. હા હા, રોજ બતાવવાની તારે. સારું, આમ જો, આનો બન, આનો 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 આયો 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 આયો. સવાર સવારમાં નવી સાડી પહેરીને પોતું કરશે
નવી ગાડી લઈને પોતે ના મારે.
મરાય જ ને.
આ જો પાણી જોઈને તો ગોડો થઈ જાય.
હવે સીધો અવાજ આવે ડોલમાં, જોજો. એ જો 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 જો, ડાયરેક્ટ અંદર છપ છબિયા કરે હવે થોડા. જો ને, હાથ પલાળે, લઈ લે હવે.
તમે લઈ રહો કે માર.
નંદુ ઘરે ઘરના કામ કરે છે અને હું ને સીલું આવી છે અમારા ખેતરે, કારણ કે ખીલું હે ને ઈલું લો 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 કરતો હતો ને એટલા માટે. તો જો અમારું ખેતર છે, પાછળ આ રીતે વાડી છે અને અમે આવ્યા છીએ ફરવા, હું અને સીલું. છે અમારું બાઈક, આ છે અમારા ખેતરનો રસ્તો, આ છે ખેતર. બેઠો છે સીલું અને જોડે બેસી છે સીતી. સીતી, તું ભણવા જાય છે? કેમ ભણા?
બીજા.
બીજા ભણા? લખતા વખતા આવડી ગયું? હા, સીલુ અને સીતી જોડે મસ્ત રમો. ભાઈ, બાર ગામથી અમારા મોટા ભાઈ આવ્યા છે, અમારા બાના છોકરા. એમને નિવેદ કરવાનું હતું, માતાજીનું નિવેદ કરીએ છીએ. અમારા નિવેદનું હોય છે કે ભાઈ બાજરીનો રોટલો, ગોળ અને ઘી. દીવો કરવા માટે ઘી છે અને બે શ્રીફળ. આ અમારા માતાજીનું મંદિર છે અને અમે લેવાની છે આપણે નારિયેળનું પાણી.
મુझे ત્રણસો નો ખો ત્રણસો નો મસાલો મુઝે ખો.
ફાઇનલી જે માતાજીનું નિવેદ કરવા આવ્યા હતા અમારા મોટા ભાઈને બધા નીકળી ગયા છે ઘરે જવા. અમે બધા હું અને નંદુ બેઠા છીએ. પેલું ફોન ભાડી જાય ડાયરેક્ટ હું કરવા માંડે.
તાતા કહી દે, તાતા કહી દે, તાતા કહી દે, તાતા બોલ દે તાતા.
બોલ હવે, બોલ હેડ. સીલું ફોન ભાડે એટલે ગોડો થઈ જાય. ગોડો જોકલો, ગોડો માનો ગોડો જોકલો. આ એની ગોડી માં બેઠી હે. કોઈ કેવું તમારે નંદુબેન? નંદુબેન કાઠિયાવાડી, બોલો બોલો.
ના, બસ દવા કરા જાય.
ચમું થયું?
દાંત દુખે.
બતાવી દો મોઢું ફાડી. આ
નહીં ખુલતું મોઢું.
હું તો ખુરશી બેઠો ને તારે આવીને ડાયરેક્ટ ખોળામાં બેસી જાય. ગુંડો ગુંડો, તું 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 ગુંડો. મોઢું ના કર, મોઢું ના કર એમ સેટો લે. આ ફોન નહીં પકડવાનો, નહીં પકડવાનો, ફોન નહીં પકડવાનો, નહીં પકડવાનો.
મારા જે મારે આવું તમારા મંદિરે તો કૂદકો મારો તમારે નહીં.
તો ભાઈ નંદુનો દાઢમાં દુખાય છે બે દાડાથી, તો નંદુને આપણે લઈ ગયા હતા દવાખાને. નંદુ ચઈ દાઢ દુખાય છે? આવડી છેલ્લી અક્કલ હવે હજી હવે અક્કલ આવે છે.
પક્કા
તો આપણી લક્ઝરીમાં હું, સીલું, સીલું આ કહી દે, હું, સીલું અને નંદુ જઈએ છીએ દવાખાને. આગળ જો, એ ચાચી આવી આગળ, એટલે એમાં ન દેખાય, પાછલા કેમેરામાં દેખાય. દવા કરાવીને ફાઇનલી ઘરે આવી ગયા છીએ. હવે નંદુને પૂછીએ કે હાલચાલ કેવા છે. ઘણી ચમચમ હે હવે
હા, કરી તાત્કાલિક થોડી મોટી તે હાલત કરી.
દુખાય ચમ ખતરનાક દુખાય.
લે હે બતાઈ જોડજી. બહુ દુખા.
ઓપરેશન કરાવીને કાઢ લેવી હતી દાઢ.
ના, આ ચોપડી વળી જી હમય.
ચોપડી બળી ગઈ. ફાઇનલ સાંજના વાગી ગયા છે કેટલા નંદુ?
છ વાગે આમ આરતીનો સમય થઈ ગયો.
તો હવે એવું કરીશું,
ફટાફટ નાવાનું ધોવાનું કરો.
નાવા ધોવાનું કરીને વ્લોગ કરીએ એન્ડ. ટાટા બાય બાય કહી દે, કાલે મળીશું.
બાય.
બાય બાય, ટાટા, કાલે મળીશું કે.
કાલે મળીશું, બાય.